ચૈતરભાઈ સામાજિક રીતે વાતો કરે છે એટલે એટલા માટે ઘણા બધા યુવાનો એને સાંભળવા માટે આવે છે. આ યુવાનોને આઝાદી ભારતની જે મળી, એ આઝાદી મળી પછીના, એટલે કે 90 વર્ષ પછીના, 1990 પછીના, 2002 પછીના કેટલાક યુવાનો છે એને કોંગ્રેસનો ઇતિહાસની ખબર નથી. અને એવા જે છોકરાઓ કદાચ હરમાયા હોય તો એવા છોકરાઓને સમજાવવાની જવાબદારી એના કુટુંબની, એના ગામની, અમારી બધાની છે. સાચી વાત એમના વાત પર લાવવી પડશે. ચૈતરભાઈ સમાજની વાત કરે છે અને સમાજની વાત કરે છે એટલા માટે છોકરાઓ ખુશ થાય છે. માત્ર ખુશ થવાથી કંઈ આદિવાસી સમાજનો કોઈ ઉદ્ધાર થઈ જવાનો નથી. હવે ચૈતરભાઈ પોતે જાણે. મારા પર જે રીતના પ્રલોભન અને ધારાસભ્યની સીટ આ બધું હતું, તો તે વખતે મેં સમજી વિચારી ના પાડી દીધી. તેમ ચૈતરભાઈ અત્યારે ના પાડે છે, પ્રજા એની સાથે છે, ના પાડે છે. અને એ ચૈતરભાઈ સમજવાનું, એને વિચારવાનું હોય. આ પાર્ટીનું ભવિષ્ય કેટલું લાંબુ છે ગુજરાતમાં એ ચૈતરભાઈ દેખવાનું હોય. એને ઉપરના જે આયોજકો છે એ ચૈતરભાઈનો દુરુપયોગ ના કરે એની ચૈતરભાઈએ કાળજી રાખવી જોઈએ. આદિવાસી યુવાનોએ સમજવું જોઈએ.